લોહ પુરુષ, અખંડ ભારતના શિલ્પી એવા માનનીય સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની 150મી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી રાજ્ય સરકાર દ્વારા થઈ રહી હોય અને રાજ્યની દરેક વિધાનસભા દીઠ એક એકતા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે આવતીકાલે 23મી નવેમ્બર રવિવાર અને સવારે 8 કલાકે સરદાર સર્કલથી શેડુભારના પાટિયા સુધી આ યાત્રા જવાની હોય. હું પણ આ યાત્રામાં જોડાવાનો છું અને અમરેલીના કલેક્ટર, એસપી, ડીડીઓ, આપણા મંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયા, આપણા સાંસદ ભરતભાઈ સુતરિયા, આ બધા જ યાત્રામાં જોડાવાના હોય ત્યારે અમરેલીના સમગ્ર સમાજના લોકોને હું એક અપીલ કરું છું કે આપણે આપણી ભવ્ય એકતા દેખાડી અને આ રાજ્યની શ્રેષ્ઠ એકતા યાત્રા બને તો આપ સૌ, હું પણ આ યાત્રામાં જોડાવાનો છું અને આપ સૌ પણ આવતીકાલે સવારે 8 વાગે સરદાર સર્કલે આવવાનું આપ સૌને નિમંત્રણ આપું છું અને સૌ સાથે મળી સહિયારા પુરુષાર્થથી આપણે આ યાત્રાને સફળ બનાવીએ.